સાદા વર્તમાન કાળના વાક્યો નંબર વન હું દરરોજ નાસ્તો કરું છું આઈ ઈટ બ્રેકફાસ્ટ ડેલી નંબર ટુ તે દરરોજ રાતે એક પુસ્તક વાંચે છે સી રીડ્સ અ બુક એવરી નાઇટ નંબર થ્રી તેઓ સપ્તાહના દિવસોમાં શાળાએ જાય છે ધે ગો ટુ સ્કૂલ ઓન વીકડે ફોર છે ઇવનિંગ નંબર ફાઈવ સૂર્ય પૂર્વ તરફ ઉગે છે ધ સન રાઈઝ ઇન ધ ઇસ્ટ નંબર સિક્સ હું દરરોજ મારી ડાયરી લખું છું અથવા મારી ડાયરીમાં લખું છું આઈ રાઈટ ઇન માય ડાયરી એવરી ડે નંબર સેવન અમે રાત્રિ ભોજન પછી ટીવી જોઈએ છીએ વી વોચ ટીવી આફ્ટર ડિનર નંબર એટ તે સવારે કોફી પીવે છે સી ડ્રિંક્સ કોફી ઇન ધ મોર્નિંગ નંબર નાઇન તે એક ઓફિસમાં કામ કરે છે હી વર્ક્સ ઇન એન ઓફિસ નંબર તેઓ દિલ્હીમાં રમે રહે છે ધે લિવ ઇન નંબર ઇલેવન હું ફટાફટ અંગ્રેજી બોલું છું i speak english fluently. number 12. te sundar rite she sings beautiful. number 13. te jartpi doreachei. he runs fast. number 14. અમે દર ઉનાળામાં યાત્રા કરીએ છીએ વી ટ્રાવેલ એવરી સુમર નંબર ફિફ્ટીન પૃથ્વી સૂર્યની આસપાસ ફરે છે ધ અર્થ રિવસ અરાઉન્ડ ધ સન નંબર સિક્સટીન તે ગણિત ભણાવે છે સી ટીચીસ મેથેમેટિક્સ નંબર સેવન્ટીન તે કાર ચલાવે છે હી ડ્રાઈવ્સ અ કાર નંબર એટીન તેઓ દર અઠવાડિયાના અંતે ફૂટબોલ રમે છે ધે પ્લે ફૂટબોલ એવરી વીકેન્ડ નંબર નાઇન્ટીન હું કામ કરતી વખતે સંગીત સાંભળું છું આઈ લિસન ટુ મ્યુઝિક વીલ વર્કિંગ નંબર ટ્વેન્ટી બાળક રાત્રે રડે છે ધ બેબી ક્રાઇસ એટ નાઇટ ટ્વેન્ટી વન નંબર ટ્વેન્ટી વન તે વહેલા ઉઠે છે હી વેક્સ અપ અર્લી નંબર ટ્વેન્ટી ટુ તે સુંદર રીતે નાચે છે સી ડાન્સ ગ્રેસફુલી નંબર ટ્વેન્ટી થ્રી અમે લાઇ લાઇબ્રેરીમાં અભ્યાસ કરીએ છીએ વી સ્ટડી ઇન ધ લાઇબ્રેરી ટ્વેન્ટી ફોર તે રવિવારે તેના દાદા દાદી દાદા દાદીને મળવા જાય છે હી વિઝિટ હીઝ ગ્રાન્ડ પેરેન્ટ્સ ઓન સન્ડેઝ ટ્વેન્ટી ફાઈવ હું દર સાંજે ખોરાક બનાવું છું આઈ કુક ફૂડ એવરી ટી સિક્સ તેઓ દર શનિવારે પોતાનું ઘર સાફ કરે છે ધે ક્લીન ધેર હાઉસ એવરી સેટરડે નંબર ટ્વેન્ટી સેવન તે રસોડામાં તેની માતાની મદદ કરે છે શી હેલ્પ હર મધર ઇન ધ કિચન નંબર ટ્વેન્ટી એટ તે તેના મિત્રો માટે પત્રો લખે છે હી રાઇટ્સ લેટર્સ ટુ હિઝ ફ્રેન્ડ્સ નંબર ટ્વેન્ટી નાઇન અમે ઉત્સાહપૂર્વક તહેવારો ઉજવીએ છીએ વી સેલિબ્રેટ ફેસ્ટિવલ વિથ નંબર થર્ટી કૂતરો જોરથી ભૂંકે છે ડોગ બાર્ક્સ લવડલી નંબર થર્ટી વન તે દર સવારે છોડને પાણી આપે છે સી વેટર્સ ધ પ્લાન્ટ્સ એવરી મોર્નિંગ થર્ટી ટુ તે તૂટેલી ખુરશી સુધારે છે હી ફિક્સ ધ બ્રોકન ચેર થર્ટી થ્રી તેઓ દર રવિવારે ચર્ચ જાય છે ધે અટેન્ડ ચર્ચ એવરી સન્ડે નંબર થર્ટી ફોર હું દરરોજ કસરત કરું છું આઈ એક્સરસાઇઝ ડેલી નંબર થર્ટી ફાઈવ તે દૂસ્યો ચિત્ર છે અથવા દસ્યો ચિત્ર છે દ્રશ્યો ચિત્ર છે સી પેન્ટ્સ લેન્ડસ્કેપ નંબર થર્ટી સિક્સ તે તરતના તળાવમાં તરે છે તે તરતના તળાવમાં તરે છે ઇટ ઇમિડિયેટલી પ્લોટ્સ ઇન ધ લેક નંબર થર્ટી સેવન ટ્રેન સમય પર આવે છે ધ ટ્રેન અરાઈવ્સ ઓન ટાઈમ નંબર થર્ટી એટ હું બજાર સુધી પગપાળા જાઉં છું આઈ વોક ટુ ધ માર્કેટ નંબર થર્ટી નાઇન તે તાજી શાકભાજી ખરીદે છે સી બાઇસ ફ્રેશ વેજીટેબલ ફોર્ટી તે પરીક્ષાની તૈયારી માટે મહેનત કરે છે હી સ્ટડીઝ હાર્ડ ફોર એક્ઝામ્સ ફોર્ટી વન તેઓને ફિલ્મો જોવાનું ગમે છે ધે એન્જોય વોચિંગ મૂવીઝ ફોર્ટી ટુ શિક્ષક પાઠ સ્પષ્ટપણે સમજાવે છે ધ ટીચર એક્સપ્લેન ધ લેસન ક્લિયરલી ફોર્ટી થ્રી હું નોકરી જતા ઔપચારિક કપડાં પહેરું છું આઈ વિયર ફોર્મલ ક્લોથ્સ ટુ વર્ક ફોર્ટી ફોર તે શિયાળામાં સ્વેટર ઉણે છે સી નીટ સ્વેટર્સ ઇન વિન્ટર ફોર્ટી ફાઈવ તે પક્ષીઓને ખવડાવે છે હી ફીડ્સ ધ બર્ડ્સ ફોર્ટી સિક્સ તેઓ મિત્રો સાથે જન્મદિવસ ઉજવે છે ધે સેલિબ્રેટ બર્થ ડે વિથ ફ્રેન્ડ્સ ફોર્ટી સેવન હું દર સાંજે મારા માતા પિતાને ફોન કરું છું આઈ કોલ માય પેરેન્ટ્સ એવરી ઇવનિંગ ફોર્ટી એટ તે ખાલી સમયમાં પઝલ ઉકેલે છે સી સોલ્વ પઝલ ઇન હર ફ્રીજ ટાઈમ ફોર્ટી નાઇન તે ગિટાર વગાડે છે હી પ્લેઝ ધ ગિટાર ફિફ્ટી અમે દર અઠવાડિયાના અંતે બગીચામાં જઈએ છીએ વી વિઝિટ ધ પાર્ક એવરી વીકેન્ડ ફિફ્ટી વન ઘડિયાળ સાચો સમય બતાવે છે ધ ક્લોક શોઝ ધ કરેક્ટ ટાઈમ ફિફ્ટી ટુ તે દર સવારે અખબાર વાંચે છે સી રીડ્સ ધ ન્યૂઝપેપર એવરી મોર્નિંગ ફિફ્ટી થ્રી તેને શતરંજ રમવું ગમે છે હી એન્જોય પ્લેઇંગ ચીઝ ફિફ્ટી ફોર તેઓ રાત્રિ ભોજન પછી ફરવા જાય છે ધે ટેક અ વોક આફ્ટર ડિનર ફિફ્ટી ફાઈવ મને આઈસ્ક્રીમ પસંદ છે આઈ લાઈક આઈસ્ક્રીમ ફિફ્ટી સિક્સ તેને નવલકથા વાંચવી ગમે છે સી લવ્સ રીડિંગ નોવેલ્સ ફિફ્ટી સેવન તે તેના લક્ષ્ય મેળવવા માટે મહેનત કરે છે હી વર્ક્સ હાર્ડ ટુ એચીવ હિઝ ગર્લ્સ ફિફ્ટી એટ અમે મજેદાર જોક્સ પર હસીએ છીએ વી લાપ એટ ફની જોક્સ ફિફ્ટી નાઇન બિલાડી સોફા પર સુઈ જાય છે ધ કેટ સ્લીપ્સ ઓન ધ સોફા સિક્સટી તે સ્વાદિષ્ટ કેક બનાવે છે સી મેક્સ અ ડેલિશિયસ કેક સિક્સટી વન તે મહેમાનો માટે ચા બનાવે છે હી પ્રિપેર્સ ટી ફોર ગેસ્ટ સિક્સટી ટુ તેઓ પાર્ટીમાં નાચે છે ધે ડાન્સ એટ પાર્ટીસ સિક્સટી થ્રી હું નિયમિતપણે પાણી પીઉં છું આઈ ડ્રિંક વોટર રેગ્યુલરલી સિક્સટી ફોર તે બહાર જતા પહેલા તેના વાળ સંભાળે છે સી કોમ્બ હર આઉટ તે બીજા લોકો સાથે શિસ્તપૂર્વક વાત કરે છે હી સ્પીક્સ પોલી પોલિટલી વિથ અધર્સ સિક્સટી સિક્સ અમે શાળામાં કાર્યક્રમો આયોજન કરીએ છીએ વી ઓર્ગેનાઇઝ ઇવેન્ટ એટ સ્કૂલ જ્યારે કૂતરો ખુશ હોય ત્યારે તેની પૂછડી હલાવે છે ધ its વેન હેપી સિક્સટી એટ તે પોતાના કપડા પોતે સીવે છે She સ્ટીચ હર ઓવન ક્લોથ્સ સિક્સટી નાઇન તે ઇલેક્ટ્રોનિક ઉપકરણો સમારે છે હી રિપેર્સ ઇલેક્ટ્રોનિક ગેજેટ્સ સેવન્ટી તેઓ સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ભાગ લે છે ધે એટેન્ડ કલ્ચર કલ્ચરલ પ્રોગ્રામ્સ સેવન્ટી વન હું તાત્કાલિક પરિસ્થિતિ માટે પૈસા બચાવું છું આઈ સેવ મની ફોર ઇમરજન્સીસ સેવન્ટી ટુ તે દરરોજ તેના કપડાં ઇસ્ત્રી કરે છે તે રવિવારે પોતાની કાર ધોઈ લે છે દર સવારે પ્રાર્થના કરીએ છીએ વી પ્રે એવરી મોર્નિંગ સેવન્ટી ફાઈવ બાળકો બગીચામાં રમે છે ધ ચિલ્ડ્રન પ્લે ઇન ધ ગાર્ડન તે સુંદર ચિત્રો બનાવે છે સી મેક્સ બ્યુટિફુલ પેન્ટિંગ્સ સેવન્ટી સેવન તે દરરોજ યોગનો અભ્યાસ કરે છે હી પ્રેક્ટિસ યોગા એવરી ડે સેવન્ટી એટ તેઓ ક્યારેક મ્યુઝિયમ જોવા જાય છે ધે વિઝિટ મ્યુઝિયમ ઓકેશનલી સેવન્ટી નાઇન મને પહાડોમાં ટ્રેકિંગ કરવું ગમે છે આઈ એન્જોય હિકિંગ ઇન ધ માઉન્ટેન્સ તે પોતાના ઓરડાને ફૂલો સાથે શણગારે છે સી ડેકોરેટ્સ હર રૂમ વિથ ફ્લો એટી વન તે સેલ્ફ પર પુસ્તકો ગોઠવે છે હી અરેન્જ બુક્સ ઓન ધ એટી ટુ તેઓ પોતાના આંગણામાં ઝાડ લગાવે છે ધે પ્લાન્ટ ટ્રીઝ ઇન ધેર બેકયાર્ડ એટી થ્રી મને ચા કોફી કરતાં વધુ ગમે છે આઈ પ્રેફર ટી ઓવર કોફી એટી ફોર તે શાળામાં અંગ્રેજી ભણાવે છે સી ટીચિસ ઇંગ્લિશ એટ અ સ્કૂલ એટી ફાઇવ તે ધ્યાનપૂર્વક ડ્રાઈવિંગ કરે છે હી ડ્રાઈવ કેરફુલી એટી સિક્સ અમે અમારા વડીલોનો સન્માન કરીએ છીએ વડીલોને સન્માન કરીએ છીએ વી રિસ્પેક્ટ અવર એલ્ડર્સ એટી સેવન પક્ષી આકાશમાં ઊંચું ઉડે છે ધ બર્ડ ફ્લાયઝ હાઈ ઇન ધ સ્કાય એટી એટ તે તહેવારોમાં પરંપરાગત વસ્ત્રો પહેરે છે સી વેર્સ ટ્રેડિશનલ ક્લોથ્સ ઓન ફેસ્ટિવલ એટી નાઇન તે તેના બેગમાં પુસ્તકો રાખે છે હી કિપ્સ બુક ઇન હિઝ બેગ નાઇન્ટી તેઓને સાથે મળીને રસોઈ બનાવવાનું ગમે છે ધે એન્જોય કુકિંગ ટુગેધર નાઇન્ટી વન મને મિત્રો સાથે સમય વિતાવવો ગમે છે આઈ લવ સ્પેન્ડિંગ ટાઈમ વિથ ફ્રેન્ડ્સ નાઇન્ટી ટુ તે દરરોજ તેની બહેનને ફોન કરે છે શી કોલ્સ હર સિસ્ટર ડેલી નાઇન્ટી થ્રી તે તેની નોટબુકમાં સ્કેચ બનાવે છે હી ડ્રો સ્કેચ ઇન હિઝ નોટબુક અમે પરીક્ષાની તૈયારી નિષ્ઠાપૂર્વક કરીએ છીએ વી પ્રિપેર ફોર એક્ઝામ સિન્સિયરલી નાઇન્ટી ફાઇવ બાળકોને વાર્તાઓ સાંભળવી ગમે છે The children enjoy જોય લિસ્ટન લિસનિંગ story. 96. તે શોક તરીકે ટપાલ ટિકિટો એકત્ર કરે છે She collects stamps as a hobby. 97. તે મહત્વના દસ્તાવેજોને સુરક્ષિત રાખે છે હી saves ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટ્સ નાઇન્ટી તેઓ શાસ્ત્રીય સંગીત સાંભળે છે ધે લિસન ટુ ક્લાસિકલ મ્યુઝિક નાઇન્ટી નાઇન મને બીજા લોકોની મદદ કરવી ગમે છે આઈ એન્જોય હેલ્પિંગ અધર્સ હંડ્રેડ તે પોતાની મકરંત ટેબલ ગોઠવીને રાખે છે સી ઓર્ગેનાઇઝ હર ડેસ્ક જો મિત્રો તમને વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ચાલો મળશું બીજા વિડીયોમાં